lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે મારી પાસે થોડો ટાઈમ છે અને બહુ ચોક્કસ રીતે હું અત્યારે લાલ કિતાબના જે કંઈ પણ ગ્રંથો મારી પાસે છે એનો બહુ સરસ અભ્યાસ કરી અને એમાંથી એવા નિચોડ કાઢું છું કે જે આપણી પોતાની જિંદગી બદલવા માટે કામ લાગે, આપણી આજુબાજુનું વાતાવરણ બદલવામાં કામ આવે. મિત્રો, આજનો સૌથી મોટો પ્રશ્ન છે, શુક્ર નબળો પડે છે. ચોક્કસ રીતે આજે પતિ પત્ની, પ્રેમિકા પ્રેમી, મિત્રો, આ બધાની વચ્ચેની જે વ્યવહારિકતા જે છે તે બધી ધીરે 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 નબળી પડે છે. માણસ શારીરિક રીતે નબળો પડે છે. ઘણા બધા પ્રોબ્લેમ્સ અહીંયા આવે છે, પણ એનું નિરાકરણ નથી. અને નિરાકરણ મેળવવાના ચક્કરમાં તમે પેલા ધુતારાઓને ભેટી જાઓ ને એનાથી તમને નુકસાન થાય અને શુક્ર ઓર નબળો થાય છે. તો મિત્રો, આજે મારે છે ને ફક્ત ત્રણ એવા ઉપાય બતાવવા છે જેનાથી તમે તમારા શુક્રને બહુ સરસ રીતે સંભાળી શકો. અને ચોક્કસપણે આ લાલ કિતાબના ઉપાય છે અને જો એને તમે તમારા જીવનમાં જોડો છો ને આ ઉપાય કરો છો ને, તો ચોક્કસ રીતે એક એવું સરસ પરિણામ પ્રાપ્ત થાય જેની તમને કલ્પના પણ ન આવે. તો મિત્રો, આજે એ વસ્તુ છે, અત્યારે દુનિયા શુક્રના યુગમાં જ જીવી રહેલી છે. કળિયુગ, શુક્રાચાર્ય, દાનવોના ગુરુનો જમાનો છે અત્યારે. અત્યારે બે જ વસ્તુ ચાલે ને કળિયુગમાં, સ્ત્રી અને પૈસો, તે પણ ખોટો પૈસો, બરાબર? તો આ બંને વસ્તુ શુક્રમાં આવે. તો એ શુક્રને કઈ રીતે મજબૂત કરવો? મજબૂત એટલે બીજી બધી બાબતો મગજમાંથી કાઢી નાખજો, બરાબર? પણ તમારા શુક્રના ગ્રહની ઓરા જે નબળી પડે છે ને તમારો જે શુક્ર નબળો થવાથી તમને જે નુકસાન થઈ રહ્યું છે એને બળવાન બનાવવા માટેના ત્રણ અને એટલા બધા સરસ, સરળ અને સહેલા ઉપાય કે તમે કલ્પના પણ નહીં કરી, આજ સુધી કોઈના મોઢે આ ઉપાયો સાંભળ્યા નહીં હશે, એટલા સરસ ઉપાય બતાવો. પહેલો ઉપાય, આખલાને લાડુ ખવડાવવાના.
બળદિયો હોય ને, બળદિયાને આખલાને લાડુ ખવડાવો, તમને ચોક્કસ રીતે શુક્રમાં સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. ગાયને ઘરની રોટલી, ઘઉંની રોટલીને ગોળ, આ બે ભેગા કરીને ખવડાવો, ચોક્કસ તમને સારામાં સારું શુક્રનું ફળ મળે. અને મિત્રો, જ્યારે જ્યારે તમે આવા પ્રાણીઓને ખવડાવો ને ત્યારે એને હાથ લગાવવાનું ભૂલો નહીં. પ્રાણીઓમાં પણ ભગવાને એક એવી સરસ ઓરા મૂકેલી છે જેનો ઉપયોગ આપણે કરવાનો છે. અને ભગવાને દુનિયામાં જે પ્રાણી, પક્ષી કે જે કંઈ પણ તત્વો બનાવ્યા છે ને, એ દરેકમાં કંઈક ને કંઈક ગ્રહોની ઓરાઓ છે, તો એને બેલેન્સ કરવાની છે, આપણે આપણા જીવનમાં જોડવાની. તો આ એક બહુ મહત્ત્વની વાત છે. જ્યારે પણ આપણે ગાયને ખવડાવીએ તો હાથ ફેરવવો જોઈએ, સાંઢને ખવડાવીએ તો એને હાથ ફેરવવો જોઈએ, ચોક્કસ તમને ફાયદો મળે. હવે આપણે ત્રીજો ઉપાય જોઈએ. ત્રીજો ઉપાય કદાચ તમે કલ્પના પણ નહીં કરો એવો ઉપાય, ને આજ સુધી સાંભળ્યું જ નહીં હશે. સુવર, ડુક્કર જેને આપણે કહીએ ને, એને મકાઈ ખવડાવો અને ડુક્કર તમારા હાથેથી મકાઈ ખાશે તો તમારો શુક્ર બળવાન થશે. અને એટલું બધું ચોક્કસ નિદાન છે કે જે વ્યક્તિ આવા આ ત્રણ ઉપાયને પોતાના જીવનમાં જોડે ને તો એનો સાવ નબળો થઈ ગયેલો શુક્ર પણ બળવાન થઈને આગળ આવે. તો આની ચોકસાઈ રાખો અને આને જીવનમાં જોડો. આ નાની નાની વાતો છે, બહુ સરળ અને સહેલા ઉપાય છે, પણ શાસ્ત્રોથી મળેલા ઉપાય છે અને શાસ્ત્રમાં એનું પ્રમાણ છે કે ભાઈ આવા ઉપાયોથી આપણે આપણા ગ્રહોને બળવાન બનાવી શકીએ. તો બહુ નાની અને બહુ સરળ વાતો છે, પણ એનાથી આપણે ફાયદા બહુ મોટા થાય છે. શુક્રના પ્રભાવમાં શું શું આવે? પતિ પત્ની, લક્ષ્મી, આરામ, ऐશઆરામ, પતિ પત્ની વચ્ચેનો શારીરિક સંબંધ, આપણા શરીરની ચામડી, આપણા શરીરના હાડકાં, આપણા શરીરમાં રહેલી સફેદ ધાતુ, આપણા પુરુષના શરીરમાં સ્પર્મ, સ્ત્રીના શરીરમાં અંડકોષ, જ્યાં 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 તકલીફ છે. તો આ તો કેટલો સહેલો ઉપાય, નથી કોઈ દવા ખાવાની કે નથી કોઈ મંત્ર જપવાનો. બસ આ ત્રણ પ્રાણીને જો તમે ખાવાનું આપવાનું શરૂ કરો અને મેં કીધું એ રીતે એને ખવડાવો, ચોક્કસ તમને શુક્રમાં સારામાં સારું ફળ મળે. તો કેટલી નાની ને કેટલી મહત્ત્વની વાત આજે આપણે જાણવા મળી, અને એ બી lalkitab દ્વારા. લાલ કિતાબમાં એટલી બધી મોટી ખાણ છે કે જો એમાં આપણે અંદર ઉતારીએ ને તો મોટા મોટા હીરા મળે. ને મિત્રો, લાલ કિતાબને લોકોએ પેલા જાદુ ટોનામાં ખપાવી છે, એ જાદુ નથી, એ કમ્પ્લીટલી ઓરા છે.
હવે અમે તમને જે બે ચાર વીડિયો નાના નાના આપવાના છે એને તમે સમજશો એટલે તમને ખ્યાલ આવશે કે lalkitab શું છે, કઈ રીતે આપણા જીવનમાં જોડાય. અને મિત્રો, ઘણી બધી વખત આપણે એવા પરિણામો મેળવીએ છીએ કે જે અશક્ય લાગે તેને શક્ય બનાવાય. lalkitabના ઉપાયમાં આ એક તાકાત છે કે અશક્ય વસ્તુને શક્ય બનાવી શકાય છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.